દિલ્હીમાં યમુના નદીએ ભયજનક સપાટી વટાવી, રાજધાનીમાં પૂરનો પ્રકોપ. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં યમુના નદીના જળસ્તરમાં ભયજનક વધારો થતાં પૂરની ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. સતત વરસાદ અને હથનીકુંડ બંધમાંથી છોડવામાં આવેલા પાણીને કારણે યમુના નદી ભયજનક સપાટીથી 2 મીટર ઉપર વહી રહી છે અને તેનું જળસ્તર 207.4 મીટરને પાર કરી ગયું છે, જે છેલ્લા 6 દાયકામાં ત્રીજું સૌથી ઉચ્ચ સ્તર છે. પરિણામે નીચાણવાળા વિસ્તારો, ખાસ કરીને યમુના બજાર, સિવિલ લાયન્સ, મઠ બજાર અને મયુર વિહાર જેવા ક્ષેત્રોમાં પૂરના પાણી ઘરો અને બજારોમાં ઘૂસી ગયા છે. પૂરની આ સ્થિતિને કારણે 12,000થી વધુ લોકોને તેમના ઘર છોડી સુરક્ષિત સ્થળોએ ખસી જવાની ફરજ પડી છે. વહીવટીતંત્ર દ્વારા આશરે 38 જેટલા સ્થળોએ રાહત શિબિરો સ્થાપિત કરવામાં આવી છે, પરંતુ મયુર વિહાર જેવા કેટલાક વિસ્તારોમાં રાહત શિબિરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા, જેને કારણે વિસ્થાપિતોની મુશ્કેલીમાં વધારો થયો છે. શહેરના મહત્વપૂર્ણ માર્ગો જેવા કે રિંગ રોડ પર પાણી ભરાઈ જવાને કારણે વાહન વ્યવહાર પર ગંભીર અસર પડી છે અને નિગમબોધ ઘાટ જેવા સ્મશાન ગૃહોને પણ બંધ કરવા પડ્યા છે. આપત્તિ વ્યવસ્થાપન દળો દ્વારા બચાવ અને રાહત કામગીરી યુદ્ધના ધોરણે ચલાવવામાં આવી રહી છે. વહીવટીતંત્ર દ્વારા નદીના પાણીને શહેરમાં પ્રવેશતા રોકવા માટે 13 નિયામક ગટરો બંધ કરી દેવામાં આવી છે અને પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. અસરગ્રસ્તોને ખોરાક, પાણી અને તબીબી સહાય પૂરી પાડવામાં આવી રહી છે. તેમ છતાં હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહીને કારણે ચિંતા યથાવત છે.